હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં જો આવા ગરમા ગરમ તમે પેરી પેરી બટર મકાઈ એકવાર ખાઈ લેશો તો વારંવાર બનાવો એટલા ટેસ્ટી અને બહુ સરળ રીતે બની જાય છે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. સાથે આપણે પેરી પેરી મસાલો પણ બનાવીશું, એ કોઈ પણ ફરસાણમાં તમે છાંટીને ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે ચારથી પાંચ મકાઈ લઈ લઈશું. ડિપેન્ડ મકાઈ કેટલી નાની મોટી છે એ રીતે લેવાની. અને આપણે મકાઈના આ રીતે બહારનો ભાગ છાલા હોય કે જે એના પાન છે એ કાઢી લઈશું અને પછી મકાઈના આ રીતે ચાર હિસ્સા કરી લઈશું. તો આ રીતે ઇઝીલી કોઈ મોટી છરીથી તમારે એના આ રીતે એક મકાઈના ચાર ટુકડા એ રીતે કટ કરી રેડી કરી લેવાના. હવે ઝટપટ પેરી પેરી મસાલો બનાવી લઈશું. તો તમે જૈન પણ બનાવી શકો. તો જૈન બનાવવાના હોય તો અહીંયા તમારે બે ટેબલ સ્પૂન ઓરેગાનો કે પછી ઇટાલિયન હર્બ્સ, તો જૈન મળતું હોય એ તમારે લેવાનું. તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન ઇટાલિયન હર્બ્સ લીધું છે. સાથે આપણે એમાં એક ટીસ્પૂન જેટલું મીઠું, તમે જો જૈન બનાવવાના હોય તો તમારે એક ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન જેટલું સંચળ પણ ઉમેરી દેવાનું. એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન જેટલો મરી પાવડર, બે ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર. ખટાશ જોવે તો ગળપણ અને ખટાશ તમારે બેલેન્સ કરી ઉમેરવાનું છે. બે ટીસ્પૂન દળેલી ખાંડ, તમને વધારે ગળપણ જોવે તો વધારે પણ ઉમેરી શકો. અને બે ટીસ્પૂન રેગ્યુલર તીખું મરચું. પેરી પેરી મસાલો તમને કેટલો તીખો જોવે એ રીતે. તમે જો જૈન હોય તો જિંજર પાવડર થોડો ઉમેરી શકો અને રેગ્યુલર મસાલામાં ડુંગળીનો પાવડર અને લસણનો પાવડર હોય તો તમારે એ ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકો. તો પેરી પેરી મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે મકાઈને બાફી લઈશું. મકાઈને બાફવા માટે પાણી ઉકળવા માટે મેં મૂકી દીધું છે. એમાં જે મકાઈ આપણે ચોપ કરી જે પીસીસ કર્યા એ ઉમેરી દઈશું અને મકાઈને આપણે પાંચ મિનિટ માટે ઉકળતા ગરમ પાણીમાં થવા દેવાની છે. સાથે આપણે મકાઈમાં મીઠું એકથી દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો પેરી પેરી મસાલામાં એ રીતે તમારે સંચળ કે મીઠું ધ્યાન રાખીને ઉમેરવાનું, નહીં તો પછી મકાઈમાં તમે અહીંયા મીઠું સ્કીપ પણ કરી શકો. અને મેં એને પાંચ મિનિટ જેવું થવા દીધું. પાંચ મિનિટ પછી આ રીતે મકાઈના પીસીસ કાઢી લઈશું.
હવે બટર પેરી પેરી corn બનાવવા માટે એક પેનમાં અહીંયા આપણે બટર લેશું બે ટીસ્પૂન જેટલું, અને બટર હલકું મેલ્ટ થાય એટલે ગાર્લિક. તમે જો જૈન હોય તો અહીંયા લસણ તમારે સ્કીપ કરવાનું. એક ટીસ્પૂન જેટલું લસણ ઝીણું ઝીણું ચોપ કરેલું ઉમેરી દઈશું. હલકું આપણે લસણને સાતળી લઈશું. આ રીતે લસણ સતળાઈ જાય એટલે મકાઈના પીસીસ આ રીતે બટરથી તમારે એને કોટ કરવાના છે. તો પહેલાં એક સાઈડથી કોટ કરીશું, પછી તમે એને મિક્સ કરશો એટલે બે સાઈડથી એકદમ સારું એવું બટર છે એ કોટ થઈ જશે. અને પછી આપણે આ રીતે બટરવાળા કોર્ન થઈ જાય એટલે પેરી પેરી મસાલો છાંટી દઈશું. બટરના લીધે થઈને પેરી પેરી મસાલો છે એકદમ સારી રીતે મકાઈ સાથે ચીપકી જશે. તો આ રીતે બધી સાઈડથી મેં મકાઈને બટરવાળી કરી લીધી. હલકી આપણે એને ગરમ કરવાની છે અને પછી આ રીતે પેરી પેરી મસાલો છાંટી અને તમારે પાછું એને મિક્સ કરી દેવાનું. પેરી પેરી મસાલો તમારે ટેસ્ટ કરવાનો, તમને તમારા હિસાબે બાળકો માટે જો બનાવવાના હોય તો તીખું મરચું તમે સ્કીપ પણ કરી શકો. આ રીતે હલકો મેં બધેથી આ રીતે પેરી પેરી મસાલો પણ કોટ કરી દીધો એટલે એક સરખો ટેસ્ટ આવશે. જો તમને લાગે કે થોડો રહી ગયો છે કોઈ મકાઈ પર તો તમારે સ્પેશિયલી આ રીતે એના પર છાંટી દેવાનું. આ રીતે બટરવાળા પેરી પેરી corn રેડી થઈ ગયા. અને હવે લાસ્ટમાં લીલા ધાણા અને ચીઝ તમે પ્લેટમાં એને સર્વ કરો ત્યારે, અને જો ચીઝ તમને મેલ્ટ થઈ જાય એવું જોવે તો ચીઝ તમારે અત્યારે થોડું આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ એને તમારે આ રીતે ખમણી લેવાનું. બહુ થોડું અમથું ચીઝ ઉમેરવાનું છે અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવા peri peri sweet corn ready થઈ ગયા. ગરમ ગરમ હોય ત્યારે જ તમે એને સર્વિંગ પ્લેટમાં કાઢો અને ગરમ ગરમ એને સર્વ કરો. તો વરસાદમાં તમે જો એક જાતની જ મકાઈની ભેળ કે સાદા શેકેલા મકાઈ ખાધી હશે, પણ આ રીતે પેરી પેરી corn તમે એકવાર ટ્રાય કરશો તો બહુ ટેસ્ટી એવા લાગે છે. પેરી પેરી મસાલો તમે ફ્રેન્ચ ફ્રાઈઝમાં, ફ્રેન્કીમાં બધે છાંટીને ખાઈ શકો. તો આ રીતે પેરી પેરી મસાલા સાથે પેરી પેરી સ્વીટ corn ની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ પેરી પેરી સ્વીટ corn ની રેસિપી કેવી લાગી. Thank you for watching.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.